કે બેનને પ્રેમ કર્યા પછી થોડા સમય પછી ખબર પડી કે ખરેખર હું ખોટી જગ્યાએ જતી રહી છું.
પછી એક એક સમય એવો આવ્યો કે એ લોકોએ એટલું ટોર્ચર કર્યું તો અમારા ઘર મકાન ખાલી કરીને અમારે બીજે જતું રહેવું પડ્યું ભાડાના મકાન.
સાડત્રીસ વર્ષીય મહિલા પોતાની એક દીકરી સાથે દર દર ભટકવા માટે હવે મજબૂર બની છે. મહિલાએ કહ્યું કે કોઈ પ્રેમ લગ્ન કરશો નહીં, પ્રેમ લગ્ન કરશો તો બરબાદ થઈ જશો. Mehsana માં પ્રેમ લગ્નએ મહિલાનું જીવન બરબાદ કરી દીધાનો આરોપ ઉઠવા પામ્યો છે. સાડત્રીસ વર્ષીય મહિલા પોતાની એક દીકરી સાથે દર દર ભટકવા માટે હવે મજબૂર બની છે. પતિએ તગેડી મૂકતા મહિલા પોતાની દીકરી સાથે એક મંદિરમાં આશરો લઈ રહી છે અને મંદિરમાં હવે જીવન નિર્વાહ કરી રહી છે. મહિલાની નવ વર્ષીય દીકરી બે વર્ષથી શાળામાં અભ્યાસ અર્થે પણ ગઈ નથી. ફી ભરવાના પૈસા ન હોવાથી એ દીકરીને શાળામાંથી પણ કાઢી મૂકવામાં આવી છે. બીમાર પડેલી મહિલાને સારવાર માટે પણ વલખા મારવા પડી રહ્યા છે. તેની માટે પોતાની સારવારને લઈને પણ રૂપિયા નથી. આર્થિક વ્યવસ્થા ન હોવાના કારણે એ મહિલા કરગરી રહી છે. ત્યારે SPG Group દ્વારા બીમાર મહિલાની સારવાર કરાવવામાં આવી. મહિલાએ કહ્યું કે કોઈ પ્રેમ લગ્ન કરશો નહીં, પ્રેમ લગ્ન કરશો તો બરબાદ થઈ જશો. સાડત્રીસ વર્ષીય મહિલાએ વર્ષ બે હજાર બારમાં લગ્ન કર્યા હતા. તેને એક દીકરી છે. નવ વર્ષીય દીકરી સાથે સાસરીમાંથી તેને કાઢી મૂકવામાં આવે છે અને હવે તે પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે દર દર ભટકી રહી છે. પરંતુ આ જ મહિલાની વારે હવે આવ્યું છે SPG Group અને બીમાર મહિલાની SPG Group દ્વારા સારવાર પણ કરાવવામાં આવી.
બેનને ભૂતકાળની અંદર બેનને વાતોમાં આવી જઈને પ્રેમ લગ્ન કર્યા હતા અને આ પ્રેમ લગ્નના અમે કોઈ વિરોધી નથી, પણ તમે જ મીડિયા સમક્ષ જોયું કે બેનને પ્રેમ કર્યા પછી થોડા સમય પછી ખબર પડી કે ખરેખર હું ખોટી જગ્યાએ જતી રહી છું. અને આજે એમના પતિએ કાઢી મૂકી છે, એમનો ઘરનો સામાન લઈ લીધો છે. આજે નાની દીકરી સાથે ઠોર દર દરની ઠોકરો ખાઈ અને આજે મંદિરની એક ઓરડીમાં રહે છે. એક રાત તો એ રોડ ઉપર સૂઈ ગયા. તો આવી વિકટ પરિસ્થિતિની અંદર પણ કોઈ મદદ કરવા વાળું નહોતું. જ્યારે એમને એસપીજીનો સંપર્ક કર્યો તો અમે એસપીજી દ્વારા એમને રહેવાની વ્યવસ્થા કરી, દવાખાનાની વ્યવસ્થા કરી અને ભવિષ્યની અંદર અમારાથી જેટલી પણ મદદ મળશે અમે મદદ આપવાની ખાતરી પણ આપી છે. એટલે આ પ્રેમ લગ્ન જેટલા પણ યુવાન યુવતીઓ કરતા હોય એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમે પ્રેમ લગ્નના બિલકુલ વિરોધી નથી.
પણ તમે એટ્રેક્શનમાં આવી જઈને જે પ્રેમ કરો છો અને માતા પિતાના વિરોધમાં આવીને જે ભાગીને લગ્ન કરો છો એના અમે વિરોધી છીએ. જ્યારે પ્રેમ લગ્ન કરીને ભાગીને લગ્ન કરો એટલે તમને બચાવવાળું કોઈ હોતું નથી. તમે એમના મુખે જોયું કે મને બચાવવાળું કોઈ નથી, પીરિયડ પક્ષમાં કોઈ નથી. કારણ કે જ્યારે પ્રેમ લગ્ન કરો એટલે કોઈ ના હોય, પણ જો તમે એ એ જેના જોડે પ્રેમ કરતા હોય એની વાત જ્યારે તમે તમારા માતા પિતાને કે પરિવારની કરશો તો કાલ ઉઠીને તમને આવી તકલીફ પડશે તો એ પરિવાર સાથે મળશે, આજુબાજુ લોકોને ભેગા કરીને દબાણ લાવીને સારું કરવાનો પ્રયત્ન કરશે. એટલે બધા જ લોકોને વિનંતી કરું છું. અને આજે એ જ નિમિત્તે અમે Ahmedabad new Ranip Anand party plot ખાતે લગ્ન નોંધણીમાં સુધારો થાય અને એસપીજીના સદસ્ય બનવા માટેનું એક મહાસંમેલન રાખેલું છે. તો આપ સર્વેને વિનંતી છે કે આ આજુબાજુ અમદાવાદના કે ન્યૂ રાણીપની આજુબાજુ જેટલા પણ ભાઈઓ બહેનો રહેતા હોય, આજે તમને હાર્દિક આમંત્રણ આપું છું કે ન્યૂ રાણીપ આનંદ પાર્ટી પ્લોટમાં પધારો.
હું અમે પહેલા Mehsana રહેતા હતા, અહીંયા ગૌતમનગર સોસાયટીમાં. તો મારા સાસુ વારે ઘડીએ અમને હેરાન કરતા, અમારા જોડેથી ભાડું બી લેતા હતા. પછી એક એક સમય એવો આવ્યો કે એ લોકો એટલું ટોર્ચર કર્યું તો અમારા ઘર મકાન ખાલી કરીને અમારે બીજે જતું રહેવું પડ્યું ભાડાના મકાન. અને એમને બધું મકાન વેચી દઈને બધું એમના નાના દીકરા ના લીધું હતું અને અમને કોઈ ભાગ આપ્યો નહીં. પછી અમે દેગામમાં, અમે અમદાવાદ પહેલા, પછી દેગામ આવ્યા. દેગામમાં અમે ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યાં અમે લગભગ સવા વર્ષ ત્યાં રહ્યા. તો ત્યાં અમારા હસબન્ડનું અફેર ચાલુ થઈ ગયેલું. તો પછી અમારે ઘરે અમારે ઝઘડો થતો. પછી એક દિવસ અમને મને મારી દીકરીને મૂકીને જતા રહ્યા. અને ત્યાંના મકાન માલિક જે મુકેશ જોશી હતો ને, એમને મને મારી દીકરીને રાતે અગિયાર વાગે ઘરમાંથી કાઢી મૂક્યા. અમે આખી રાત બસ સ્ટેશનમાં રહ્યા.
આપની મદદે કોણ આવ્યું છે અત્યારે?
અત્યારે SPG Group વાળા Mehsana માં.
આપની દીકરી કેટલા વર્ષની છે?
દસ વર્ષ.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે મારા હસબન્ડ મને મારી દીકરીને લઈ જાય.